નમસ્કાર દર્શક મિત્રો, નમસ્કાર. વાહ ભાઈ વાહ, શું સુંદર મજાનો નજારો અને એ પણ જીરાનો. વાહ ભાઈ વાહ, શું જીરાનો પ્લોટ છે મિત્રો. એની જે કુમાશ, જાડાઈ અને ગ્રીનરી, આજે આ જીરું કમસે કમ મારા ખ્યાલથી એંસી દિવસની આસપાસનો એનો ટાઈમ થયેલો છે મિત્રો. અને આજે એવા ત્રણ વર્ષથી યુઝ કરતા કૃષિ બલમ, મેજિક રૂટ અને મલ્ટીપ્લાય ટેકનિક સાથે જેમને ખેતી અપનાવી છે અને ઓર્ગેનિક તરફ આગળ જવાનો એક વિચાર અને એક સંકલ્પ સાથે જે ખેડૂત મિત્રોએ આજે આહવાન કર્યું છે મિત્રો, એવા ખેડૂત મિત્રોને મળવાનો આજે આપણને મોકો મળ્યો છે મિત્રો. આખે આખો નજારો જોઈએ તો એકદમ સુંદર અને ગ્રીન ગ્રીન છે મિત્રો. તો ચાલો મળાવું એવા ખેડૂત મિત્રને. નમસ્કાર મોટાભાઈ, નમસ્કાર.
નમસ્કાર.
શું નામ છે તમારું?
રતિલાલ નરસિંહ, ગામ સુલતાનપુર, વિશાલનગર, તાલુકો માળિયા, જિલ્લો મોરબી.
હા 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 હા, વાહ વાહ વાહ. હવે રતિભાઈ, જીરું તો ખરેખર તમારું એકથી એક ટક્કર મારે ને એવા પ્લોટની અંદર નંબર વન છે હો ભાઈ. આટલું બધું જીરું સારું થવાનું કારણ અને કઈ ટેકનિક સાથે આજે તમે ખેતી અપનાવી રહ્યા છો એવા ટૂંકમાં અમારા ભારત દેશના દરેક ખેડૂત દર્શક મિત્રોને થોડુંક ટૂંકમાં વર્ણન કરશો એવી અમે આશા રાખીએ છીએ.
હું આ ત્રણ વર્ષથી, આ ત્રીજું વર્ષ છે મારે.
હા હા
આ મલ્ટીપ્લાય કૃષિ બલમ અને મેજિક રૂટ આ વાપરું છું.
હા હા અચ્છા, હા હા
બે પાયા જમીનમાં પાયામાં આપું છું અને પછી બે ત્રણ રાઉન્ડના છંટકાવ કરું છું.
હા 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 હા,
અને આ જીરું જોઈ લ્યો, આવું જીરું અમે કોઈ દી નથી જોયું.
વાહ વાહ. જો આ હતા રતિભાઈ દસાડિયા, સુલતાનપર ગામના ખેડૂત છે મિત્રો.
આ ત્રીજું વર્ષ છે.
છેલ્લા ત્રણ વર્ષથી આ આ ટેકનિક સાથે ખેતી કરે છે. તો એમનું કહેવું છે મલ્ટીપ્લાય જમીનની અંદર ત્રણ વખત આપેલું છે, બરોબર ને?
જમીનમાં એક વખત ને બે બે વખત ત્રણ વખત માથે છાંટેલું,
અચ્છા, ત્રણ વખત સ્પ્રે કરેલા છે અને જમીનમાં એક વખત ઉરિયા સાથે આપેલું છે, બરોબર.
ઉરિયા સાથે આપેલું.
એનાથી આપણને ફાયદા શું દેખાય? આ છોડની જાડાઈ, કલર, ફૂટ અને નકરા દાણા દેખાય એવું લાગે ને આખા આખા પ્લોટમાં. જોઈ શકો છો મિત્રો, જે આખો ત્રણ માળ કહી શકાય એવા ત્રણ માળની ફૂટ પણ લઈ રહ્યા છે. તો ખેતીની અંદર ખૂબ દરેક વ્યક્તિ આવી રીતની એક સિસ્ટમથી ખેતીને અપનાવે તો દરેક ખેડૂતને ફાયદો થાય ખરો ને રતિભાઈ?
હજી આને જરૂર છે પાયામાંથી આપવાની.
અચ્છા, પાયામાંથી.
પાયામાંથી આપીને તો આનાથી સારું રિઝલ્ટ મળે.
અચ્છા અચ્છા,
થોડુંક આપણે ઉગ્યા પછી આપી, એની જગ્યાએ પાયામાંથી આને આપવું જોઈએ એવું મારું માનવું છે.
હા હા હા, પણ હા, એકદમ સાચી વાત કરી તમે કે પહેલેથી જો આની ટ્રીટમેન્ટ કરવામાં આવે તો આ પ્લોટ તો પણ બહુ જબરજસ્ત છે હો રતિભાઈ, અમે તો ખુશ થઈ ગયા. અને આ પ્લોટ અને આ સિસ્ટમથી રતિભાઈ બધા ખેડૂતને આ ખેતી કરાય ખરી?
કરાય, આ વપરાય.
વપરાય ને?
હા, બીજા બાયોજામના આને તેને વાપરવા તો એને પૈસા થવાના, એ પૈસા આના થાય.
હા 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 હા, અને ઉત્પાદન ક્યારેય ઘટે નહીં.
ઉત્પાદન ઘટે નહીં અને જમીન માટે કામ આપે છે. હુકારામાં થોડો જાજો ફરક દેખાડે.
હા હા, સુકારાની અંદર પણ લાભ મિત્રો મળે એટલા માટે કે આપણી જમીનની તાકાત વધી જાય.
હા, મૂળનો વિકાસ સારો થાય.
હા, મૂળનો વિકાસ તો ખ્યાલ આવી જ જાય. તમે છોડ જોઈ શકો છો મિત્રો, નીચેથી લઈ અને હું આખે આખો છોડ અને જે એના દાણા બેઠવાની સાઇઝ આ બધું હું તમને બતાવું છું, એના ઉપરથી આપણને ખ્યાલ આવી જાય. ખૂબ ખૂબ આભાર રતિભાઈ તમારો. અને તમારી સાથે આજે કોણ છે?
નથુભાઈ,
નથુભાઈ.
નથુભાઈ. તમારું ગામ?
ગામ સુલતાનપુર,
સુલતાનપર. નથુભાઈ, શું લાગે આ પ્લોટ જોયા પછી?
જમાવટ ટનાટન.
આપ હા, આપણે તમારો પણ પ્લોટ જોયો અને વિડીયો ઉતાર્યો, બરોબર ને?
હા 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 ઈથી ને વધીને હાજી.
આજે જ તો. હા, તમે પહેલા વર્ષે હતા અને રતિભાઈ ત્રણ વર્ષથી આ ખેતી કરે છે.
હું પેલા વાત ત્રણ વર્ષ
તો આપણું કહેવાનો મતલબ એ છે, દર વર્ષે વાપરવાથી દર વર્ષે ફાયદો થાય.
ફાયદો ફાયદો સો ટકા.
હા, પ્લસમાં હી ને.
બે ત્રણ મણ જીરું હતું
હા, જો દર વર્ષે વાપરવાથી નથુભાઈએ કીધું કે ત્રણ મણ જીરું વધે. પહેલી એવી ટેકનિક છે તે ખેતીને ગુણાકારમાં લઈ જાય, રાઈટ?
લઈ જાય.
એટલે આનાથી આપણે ઘણા બધા વિડીયા ઉતારી તો ઘણા બધા ખેડૂત મિત્રોને એવું હોય કે આ ખોટા વિડીયા નથી ને, આપણે ક્યારેય ખોટા ઉતારી?
ના ના, સાચા, સોલિડ સોલિડ રિઝલ્ટ છે આ.
હા, સોલિડ છે ને.
એટલે.
જો ખૂબ ખૂબ આભાર તમારો બંને ભાઈઓનો. ખેતીની અંદર ખૂબ પ્રગતિ કરો એવી આશા સાથે હું અરવિંદ પટેલ, ક્રિષ્ના બિઝનેસ ડેવલપમેન્ટ વતી આપ સૌ દર્શક મિત્રોનું અહીંયા હું સ્વાગત કરું છું. એવા જ આપણી સાથે મિત્ર છે જે સિરામિક સાથે સંકળાયેલા છે, પણ એ વ્યક્તિની પણ મુલાકાત લઈ. નમસ્કાર મોટાભાઈ, નમસ્કાર.
નમસ્કાર નમસ્કાર.
તમારો પરિચય આપો.
દિનેશભાઈ,
હા હા
રહું છું મોરબીમાં જ.
હા હા
અને આજે મેં ત્રણ દિવસથી આ મુલાકાત કરું છું કે જીરાના પ્લોટની અંદર પંદરથી પંદરક જેટલા જીરાના પ્લોટ જોયા જે મલ્ટીપ્લાયનો યુઝ કરેલો છે.
હા હા અચ્છા, મલ્ટીપ્લાય ટેકનિક સાથે.
હા, બહુ જ સરસ અને બહુ જોરદાર પરિણામ સાથે બધા પ્લોટ બહુ જ સરસ છે.
હમ હમ
અને સારું એવું ખેડૂતનો કોઈ અભિપ્રાય એવો છે કે સારું એવું ઉત્પાદનમાં ફેરફાર પડ્યો છે અને જમીનમાં ઘણો બધો સુધાર આવેલો છે અને બહુ સરસ જ પ્લોટ છે બધા, અને બધા ખુશ, બહુ ખુશ છે.
હા, અને બધા ખેડૂત ખુશ થાય ને?
અને દરેક લોકો આ ટેકનિકનો ઉપયોગ કરે અને જમીનનો સુધારો, બીજા નંબરમાં જમીન જે ઝેરયુક્ત બની ગઈ છે એની અંદર સુધારો થાય અને ઝેર મુક્ત બને જમીન અને ઓર્ગેનિક ખેતી તરફ આગળ વધે એવી મારી વિચારધારણા સબ સાથે જોડાયેલો છે.
હા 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 જો હા, જો આ હતા દિનેશભાઈ મોરબીથી અને સિરામિક સાથે સંકળાયેલા છે, છતાં એને ઓર્ગેનિક ખેતી તરફ જો ખેડૂત વળતા હોય તો એને પણ એવી ઈચ્છા થઈ કે સાહેબ, મારે તમારી સાથે બધાય પ્લોટ નિહાળવા આવવા છે. અને ખેડૂત ખુશ થતા હોય ને ત્યારે એને અપાર આનંદ થાય છે કે કે ભારત દેશનો ખેડૂત જો ઓર્ગેનિક તરફ વળે અને સારું આપણને ભોજન મળે એવી આપણને આશા હોય છે, બરોબર ને દિનેશભાઈ?
હા, બરાબર છે.
તો દિનેશભાઈ, તમારો પણ ખૂબ ખૂબ આભાર અમારા આ મિશનની અંદર જોડાવા બદલ. જય હિન્દ, જય ભારત.